રાજકોટ હાઈકોર્ટે રાજકોટ મનપા કમિશનરની ઝાટકણી કાઢી છે. ગુજરાત હાઈકોર્ટે જણાવ્યું છે કે રાજકોટ કમિશનરને સસ્પેન્ડ કેમ ન કર્યા? તમે નિર્દોષની હત્યા કરનાર આરોપી છો. લોકોના જીવ સાથે રમત રમી અને બદલી, શરમ આવવી જોઈએ. રાજકોટ મનપા સામે હાઈકોર્ટનું અવલોકન છે, જેમાં હાઈકોર્ટે જણાવ્યું છે કે મનપા જાણતી હતી કે ગેમ ઝોન ગેરકાયદેસર છે, તેમ છતાં કોઈ પગલાં લીધા નથી. આગ લાગવાની રાહ જોવાતી હતી. પ્રથમવાર આગ લાગ્યા બાદ પણ કોઈ મજબૂત પગલાં લીધા નથી. મનપાના વકીલની ગુજરાત હાઈકોર્ટમાં રજૂઆત છે કે ગેમ ઝોન ગેરકાયદેસર હોવા છતાં નોટિસ આપી હતી. ફાયર એનઓસી ન હોવા અંગે સમિતિની રચના કરાઈ હતી, જેમાં હાઈકોર્ટે જણાવ્યું છે કે એક વર્ષમાં મનપા કમિશનરે શું કર્યું? જો કામ કર્યું હોત તો નિર્દોષના જીવ ન ગયા હોત. હાઈકોર્ટમાં અરજદારના વકીલની રજૂઆત છે કે જવાબદાર અધિકારીઓ સામે હત્યાનો ચાર્જ લગાવવો જોઈએ, જેમાં રાજ્ય સરકારે હાઈકોર્ટમાં એફિડેવિટ ફાઇલ કર્યું છે. ત્યારે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારની ઝાટકણી કાઢી છે, જેમાં જણાવ્યું છે કે કાર્યવાહી કરી હોય તો અગ્નિકાંડ થયો ન હોત. સરકારે જણાવ્યું છે કે ઘટના બાદ જવાબદાર કર્મચારીને સસ્પેન્ડ કરાયા છે. રાજકોટ મનપાના કમિશનરની બદલી કરાઈ છે, હજુ તેમને પોસ્ટિંગ અપાયું નથી. કોર્ટનું સરકારના જવાબ ઉપર અવલોકન છે. તેમાં હાઈકોર્ટે જણાવ્યું છે કે કમિશનરની બદલી માત્ર ગિફ્ટ કહેવાય, એક્શન નહીં. હજુ કોઈ ઘટનાની રાહ જોવાઈ રહી છે.